કચ્છ જિલ્લામાં રહેતા દિવ્યાંગ બાળકોને ભણાવી શકે અને સાર સંભાળ લઈ શકે તેવી શાળાની વ્યવસ્થા કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય માતાજી, જય શ્રી રામ. જાડેજા દિગ્વિજયસિંહ ભુજથી. જઈએ દિવ્યાંગ બાળકોની લડાઈ છેલ્લા 3 મહિનાથી ચાલુ છે. એનામાં આજે કલેક્ટર સાહેબે અમને મળેલા અને એમને આશ્વાસન આપેલું છે કે 3 દિવસમાં જે કંઈ બાળકો છે એનું એડમિશન કરાવી આપશું. મતલબ કે સમાજ સુરક્ષાના અધિકારી નરેશ ચૌહાણ સાહેબને કહી અને એડમિશનની વાત કરેલી છે. જો 2 દિવસમાં અમને કોઈ પણ રીતે એડમિશન નહીં મળે તો અમે રાબેતા મુજબ વરી પાછા અહીંયા જ આવશું અને કલેક્ટરના સાહેબને કહીશું કે સાહેબ, હજી આનામાં કાંઈ નિર્ણય આવ્યો નથી. એ લોકો કહે છે કે તમે શિક્ષણમાં જે કાંઈ સ્કૂલો છે એની સાથે સાથ સહકારથી રહેજો. અમે સાથ સહકાર આપવાની ના નથી પાડી અને હજી પણ સાથ સહકાર આપશું, કારણ કે અમારા બાળકો છે, અમારે એના ભવિષ્ય શ્યોર કરવા છે, બગાડવા નથી, આત્મનિર્ભર કરવા છે. તો જો આનામાં તંત્ર અને સ્કૂલો આવા વાલીઓને અને આવા બાળકોને સાથ સહકારથી જોશે અને સારી નજરથી જોઈ અને આ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે તો ચોક્કસપણે એ લોકો સાથે રહેશું અમે. અમારી માંગ એટલી જ હતી કે આવા બાળકો માટે જે સ્પેશિયલ સ્કૂલો છે, જે ટ્રસ્ટેડ છે, ગ્રાન્ટેડ છે, એવી સ્કૂલોમાં આ લોકોને અભ્યાસ થાય અને એ લોકોનું ભવિષ્ય સુરક્ષિત બને. પણ ક્યાંક ને ક્યાંક તંત્ર અને આવી સ્કૂલોના જે કંઈ પેતરા હતા એ બહારે પાડ્યા છે. એમાં એ લોકોને મૂંઝવણ પણ થઈ છે આજે અમારા આંદોલનથી. એટલે એ લોકો સ્વીકાર્યું કે 2-3 દિવસમાં અમને એ લોકો એડમિશન આપી દેશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.